વિક્રમ ઠાકોરનું વિક્રમ નંબર વન ફિલ્મ આવ્યું તો એનું ટાઇટલ કેમ ચેન્જ કરવામાં આવ્યું? પહેલા વિક્રમ રાજા રાખવામાં આવ્યું, પછી મિત્રો એનું વિક્રમ નંબર વન ટાઇટલ કેમ રાખવામાં આવ્યું? જો વિક્રમ ઠાકોરે આ ટાઇટલ ચેન્જ ન કર્યું હોત તો વિક્રમ ઠાકોરને માફી પણ માંગવી પડત. મિત્રો, એવી તો શું મોટી ઘટના બની ગઈ? આજે તમે ખુદ વિક્રમ ઠાકોરના મોઢેથી જ સાંભળો એટલે તમને સો એ સો ટકા માહિતી આવી જશે કે આ ફિલ્મનું નામ પહેલા વિક્રમ રાજા રાખવામાં આવ્યું અને મિત્રો થોડાક દિવસો બાદ આપણને જાણવા મળે છે કે આ ટાઇટલ ચેન્જ થઈ ગયું છે, હવે આનું નામ વિક્રમ નંબર વન રાખવામાં આવ્યું છે. મિત્રો, આ પૂરું શૂટિંગ થયું ત્યાં સુધી વિક્રમ રાજા હતું અને મિત્રો જેવું થિયેટરની અંદર લાવવામાં આવે એ પહેલા તો મિત્રો આનું નામ વિક્રમ નંબર વન રાખવામાં આવ્યું. તો મિત્રો ઘણા બધા એમના ચાહક મિત્રો જાણવા માંગતા હશે કે વિક્રમ ઠાકોર સાથે એવું તો શું થયું, આ ફિલ્મમાં વિક્રમ ઠાકોરે એવું તો શું કર્યું કે જેના કારણે આખું ટાઇટલ ચેન્જ કરવામાં આવ્યું. મિત્રો, આજે પહેલીવાર આવું બન્યું છે કે વિક્રમ ઠાકોરનું પિક્ચર થિયેટરમાં આવે એના થોડાક જ દિવસો બાદ એનું ટાઇટલ ચેન્જ કરવામાં આવે. તો મિત્રો હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો. જે વિક્રમ ઠાકોરે ખુદ તેમના મોઢેથી બતાવી છે વાતો, એ વાતો તમે સાંભળશો એટલે ખરેખર તમને એવું લાગશે કે વિક્રમ ઠાકોર જેવો તો કોઈ સુપરસ્ટાર નથી. વિક્રમ ઠાકોર તેમના ફિલ્મો માટે આટલું બધું સાહસ કરતા હોય છે. વિક્રમ ઠાકોર સાથે આજે આવું થયું. મિત્રો તમે વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. એ પહેલા તમે આ વિક્રમ ઠાકોરનો વિડીયો જુઓ.
આપણે ખાસ કહેવાની હતી ખાસ અમારા ચાહકોને કે ભાઈ વિક્રમ રાજા તમારા પિક્ચરનું નામ હતું,
હા.
વિક્રમ રાજા, તો આ બદલીને કેમ પછી વિક્રમ નંબર વન કરવું પડ્યું તમારે? તો એ બહુ મોટી ઘટના છે. એકચ્યુઅલી આપણે જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ત્યારે વિક્રમ રાજાનું અમારા પ્રોડ્યુસરે ટાઇટલ ત્યાં રજૂ કર્યું હતું, વિક્રમ રાજા, કે આપણા મ્યુઝિક જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ને આપણે મ્યુઝિકનું મુહૂર્ત કર્યું આપણે ટૂંકમાં તાણ, એ વખતે એવું થયું કે ભાઈ અમારા એક બીજા પ્રોડ્યુસર છે, એમણે એવો દાવો મૂક્યો કે ભાઈ આ ટાઇટલ મારું છે.
હા હા.
એકચ્યુઅલી એમનું ટાઇટલ બીજું હતું, ડીજે રાજા હતું, પણ પછી એમને ડીજે રાજાની પાછળ વિક્રમ ઉમેરી દીધું ને એવું કંઈક કર્યું જે એમનું કરવાનું હતું બધું.
હા હા.
એ રીતે પછી એ પાર્ટીએ પછી આપણા પિક્ચરના મુહૂર્તમાં મારી નજર સામે બિચારા અમારા પ્રોડ્યુસર મનોજભાઈએ એ પાર્ટીને મારી નજર સામે એમના જે એમને પેમેન્ટ માંગ્યું એ પેમેન્ટ આપી દીધું ટાઇટલ લેવા માટે.
બરાબર.
પ્રોડ્યુસરે પૈસા લઈને ટાઇટલ આપ્યું હતું. એ પ્રોડ્યુસરને પછી ફોન ઉપર બોલ્યો તો પણ ખરો, થોડીક અમારા નોકઝોક પણ થઈ હતી થોડીક, પણ એક ભાઈબંધી તરીકે વર્ષોથી અમે એમની જોડે કામ કરેલું છે એટલે થોડી તું તારી બી થઈ ગઈ હતી. પણ એ એવું થયું હતું એટલે ભાઈ આટલું બધું થઈ ગયું, તમને પેમેન્ટ આપી દીધું તોય તમે ટાઇટલનું તમે ઇસ્યુ ઉભું ઉભો ઉભો રાખ્યો છે, શું છે એમ?
એ લોકોનું અંદર અંદર શું હતું મને ખબર નહીં, પણ મને જેટલું જાણવા મળ્યું કે આ પાર્ટી ટાઇટલ હજુ આપતા જ નથી, કેમ કે આપણું રજીસ્ટ્રેશન થતું નથી વિક્રમ રાજા. તો એનો મતલબ એ થયો કે આ પાર્ટી હજુ પણ કંઈક આમાં કંઈક કરે છે. તો મેં કીધું બે આટલા આટલો સંબંધ તમારી જોડે રાખ્યો, તમને મોટા ભાઈ જેવા રાખ્યા, બરાબર, બધી રીતે પિક્ચરની રીતે બી તમે એમની પિક્ચર જે બી જે બી પિક્ચર કરી, પિક્ચરમાં મેં મારું પૂરેપૂરું મેં તન મન ધનથી મહેનત, ધનથી એટલા માટે કહું છું કે જ્યારે પિક્ચર હું કરતો હોય કોઈ બી પિક્ચર, તો મારા એક પિક્ચર એક પ્રોગ્રામના પેમેન્ટ તમને ખબર છે હું કેટલો લેતો હતો. એ એ પ્રોગ્રામ દાખલા તરીકે મહિનાનું શૂટિંગ હોય, એમાંથી હું ખાલી પાંચ પાંચ પ્રોગ્રામ હોય મારા, બરાબર, તો એ મને કેટલું નુકસાન થતું હતું. એ પ્રોગ્રામ બંધ રાખીને હું તમારું શૂટિંગ કરતો હોઉં, તમારા અમુક જે તમે મને પેમેન્ટ આપતા હોય પેમેન્ટમાં જ, તો એ તમે આ રીતે મારી પિક્ચર હતી એટલે ચલો ભાઈ પ્રોડ્યુસર તમારા માટે પ્રોડ્યુસર નવા હતા, બરાબર મનોજભાઈ, પણ હું તો તમારી જોડે હંમેશા કામ કરું છું ને, કરતો આવ્યો છું, કરવાનો બી હતો, ભવિષ્યમાં કરત, બરાબર. તો આ બધું બાબત થઈ એટલે મેં થોડુંક એમને પછી થોડુંક ફોન ઉપર બોલ્યો તો બી ખરો. અને પછી મને એવા ભાઈ સમાચાર મળે કે ભાઈ વિક્રમ ઠાકોર માફીનામું લખે મને, કે મને મારી માફી માગો તો હું ટાઇટલ આપું. અરે એકચ્યુઅલી મને ખબર નહીં, પણ આ મને પ્રોડ્યુસરના આ જે નવા પ્રોડ્યુસર છે એમના દ્વારા જાણવા મળ્યું કે આવું. એટલે મેં તો કીધું કે માફી માગવામાં તો મેં કઈ ભૂલ કરી તો હું માફી માગવામાં મને કઈ વાંધો નથી, એમાં હું વાંધો છે, પણ આમાં ભૂલ તો તમારી છે, તમે ટાઇટલના પૈસા લઈને તમે ટાઇટલ આપતા નથી, ના છેલ્લી ઘડીએ પંદર દિવસ બાકી, એના લીધે તો આપણે પિક્ચર લેટ, ક્યારનું પિક્ચર બની ગયું, બધું ફાઇનલ થઈ ગયું, પણ સેન્સરમાં તારે જ જાય ને જયારે આપણે પિક્ચરનું નોમ ફાઇનલ થાય, તો એના લીધે આપણું પિક્ચર બી એકદમ તૈયાર થઈ ગયું હતું. કેમ કે આપણે શૂટિંગમાં જ એનું એડિટિંગ ને બધું ચાલતું હતું, આપણે ને બધું એડિટિંગ ને બધું શૂટિંગમાં શૂટિંગમાં જ બધું પૂરું થઈ ગયું હતું, બરાબર, બધું ફાઇનલ થઈ ગયું, બધું ડબિંગ થઈ ગયું હતું, મ્યુઝિક મ્યુઝિક બધું ગાવાનું બી.
હા, સાથે ચાલતું.
મારે તો આ વખતે પિક્ચરના પહેલા આમ તો એવું થતું હતું કે ભાઈ પિક્ચર પૂરું થાય પછી ગાવા જતો હતો, પણ આ વખતે પિક્ચરના પહેલા એક મહિના એક પંદર દિવસ પહેલા તો બધું ગઈ બી નાખ્યું, મ્યુઝિક બી તૈયાર થઈ ગયું હતું, બધી જ રીતે તૈયાર થઈ ગયું હતું, એકદમ પિક્ચર રેડી હતું. પણ આના લીધે આપણે લેટ પડ્યા પિક્ચરમાં, એના લીધે જ આપણને થિયેટર અત્યારે ઓછી મળી, કેમ કે જ્યાં સુધી સેન્સરમાંથી પિક્ચર આવે નહીં આપણા હાથમાં.
હા, એટલે આપણે એડવાન્સમાં થિયેટરો નોંધાવી પડે ને ડિસ્ટ્રીબ્યુટરને કહીને, એટલે લેટ સેન્સર પાસ થયું થિયેટરો પણ એ તો નેક્સ્ટ વીકમાં લગભગ થિયેટરો વધી જશે ને.
હા, એટલે પણ જ્યાં સુધી આપણને પિક્ચર આપણા હાથમાં આવે નહીં, આપણા હાથમાં આવે નહીં તો સુધી આપણે કેવી રીતે નોંધાવીએ?
હવે મિત્રો, તમે આ વિડીયો જોયો એટલે તમને સો એ સો ટકા માહિતી આવી ગઈ હશે કે વિક્રમ રાજાનું ટાઇટલ ચેન્જ કરીને કેમ વિક્રમ નંબર વન રાખવામાં આવ્યું. મિત્રો, આ છે આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર. હવે એમના ચાહક મિત્રો ભલે ટાઇટલ ચેન્જ થઈ ગયું તોય મિત્રો મૂવી જોવા તો જવાના જ છે. તમે અત્યારે હાલ આ વિડીયો જોઈ રહ્યા છો તો શું તમે વિક્રમ ઠાકોરનું આ મૂવી જોયું છે કે નથી જોયું? તમને આ પિક્ચર કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મિત્રો, વિક્રમ ઠાકોરને તમે સુપરસ્ટાર માનતા હોય તો વિક્રમ ઠાકોર વિશે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, વધારે તો વિડીયોની અંદર કંઈ જણાવવાનું નહોતું, જે આ ટાઇટલની માહિતી હતી એ મેં તમને જણાવી દીધી છે. તો તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો કે આ ટાઇટલ કેમ ચેન્જ કરવામાં આવ્યું હતું.